ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા સહિત 11 માંગણીઓને લઈ જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરી શટડાઉન પેનડાઉન કાર્યક્રમ યોજાયો. રાજ્યભરમાં સરકારી કર્મચારીઓ સરકાર સામે જૂની પેન્શન યોજના સહિતના વિવિધ પડતર માંગણીઓને લઈને આંદોલન કરી રહ્યા છે, જેમાં શિક્ષકો દ્વારા અલગ અલગ કાર્યક્રમો થકી સરકાર સામે આંદોલન કરાઈ રહ્યું છે. તેમ છતાં સરકાર દ્વારા જૂની પેન્શન યોજના લાગુ નહીં કરવામાં આવતા શૈક્ષણિક સંઘ ભરૂચ જિલ્લા સંયુક્ત મોરચા દ્વારા તમામ શિક્ષકો સહિત સરકારી કર્મચારીઓ જૂની પેન્શન યોજના લાગુ કરવામાં નહીં આવતા આજરોજ પોતાની ફરજ પર હાજર રહી પેન ડાઉન, ચોક ડાઉન તેમજ ઓનલાઈનની કામગીરીનો બહિષ્કાર કરાયો હતો અને મતદાનનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક કર્મચારીએ પોતાની પડતર માંગણીની પ્રમાણે વોટ કર્યા હતા. ભરૂચ જિલ્લામાં આજે દરેક શાળામાં મતદાન કાર્યક્રમ યોજાયો હતો. દરેક શાળામાં મતદાન પેટી સંઘ દ્વારા ફેરવવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા છેલ્લા ઘણા સમયથી 11 પડતર માંગણીઓ મુદ્દે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખે આચારસંહિતા સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
આજરોજ રાજ્યના તમામ કર્મચારીઓ જૂની પેન્શન યોજના માટે, ઓપીએસ માટે પેનડાઉન, ચોકડાઉન તેમજ ઓનલાઈન કામગીરીના બહિષ્કારમાં જોડાયા છે. સરકારશ્રીને અમે વારંવાર વિનંતી કરી છે, વારંવાર આંદોલન કર્યા છે, તેમ છતાંય જૂની પેન્શન સ્કીમ ઓપીએસ માટે અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવતા ના છૂટકે અમારે આ પેનડાઉનનો કાર્યક્રમ આપવો પડેલો છે. કર્મચારીઓ પોતે હાજરી આપે, પરંતુ એ એમની પોતાની કોઈ કામગીરી આજે કરશે નહીં અને મોટા ભાગના કર્મચારીઓ આજે આ આંદોલનમાં જોડાયા છે. આખા જિલ્લામાંથી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.